ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક બામલ્લાથી રાયસિંગપુરા ગામના પાટિયા વચ્ચે ગઈ તારીખ 10મીના રોજ સાંજના 8:30 વાગ્યાના અરસામાં બોડેલીથી રેતી ભરીને સુરત તરફ જઈ રહેલ એક હાઈવા ટ્રકને રોકી તેના ચાલકને માર મારીને તેની પાસેથી રૂપિયા 3000 જેટલી રોકડ રકમની લૂંટ કરવામાં આવી હોવાની ઘટના બનવા પામી હતી. ત્યારબાદ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને ઉમલ્લા પોલીસની ટીમો દ્વારા સઘન તપાસ હાથ ધરીને આ ગુના હેઠળ ત્રણ ઈસમોને ગણતરીના કલાકોમાં ઝડપી લઈ અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. ટ્રક ડ્રાઈવરને માર મારી લૂંટી લેવાની ઘટના સંદર્ભે ટ્રક ડ્રાઈવરે ઉમલ્લા પોલીસ મથકમાં ત્રણ મોટરસાયકલો પર આવેલ પાંચ અજાણ્યા ઈસમો વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ લખાવી હતી. ત્યારબાદ સદર ગુનાની ગંભીરતા જોઈને ભરૂચ local crime branch in charge PI M. M. Rathod દ્વારા એલસીબી ટીમને આ ગુનાનો ભેદ ઉકેલવા માર્ગદર્શન અને સૂચના આપી હતી. દરમિયાન ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ આર.કે. તોરાણી તથા ઉમલ્લા પીએસઆઈ એ.એન. ચૌધરીએ અલગ અલગ ટીમો બનાવી ઘટના સ્થળનું ઝીણવટ રીતે નિરીક્ષણ કરી આસપાસના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરીને સઘન તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન બાતમી મળી હતી કે સદર ગુનામાં તવડી ગામનો અમિત ઉર્ફે જીગો તથા તેનો મિત્ર ઉમેદ ઉર્ફે ઉમેશ વસાવા તેમજ સંદીપ વસાવા સંડોવાયેલ છે અને હાલમાં તેઓ રાયસિંગપુરા ગામના પાટિયા ખાતે મોટરસાયકલ લઈને ઊભા છે. મળેલ બાતમી મુજબના સ્થળે પોલીસ દ્વારા તપાસ કરાવતા તેઓ ત્યાં મળી આવ્યા હતા. પોલીસ દ્વારા આ ઈસમોને ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે લાવીને તેઓની કડકાઈથી પૂછપરછ કરતા ત્રણેય કબૂલાત કરી હતી કે તેઓ બધા મિત્રોએ ભેગા મળીને ગઈ તારીખ 10મીના રોજ બામલ્લા ગામના પાટિયાથી રાયસિંગપુરા વચ્ચે રોડ પર રાત્રિના એક હાઈવા ટ્રકને રોકી તેના ડ્રાઈવરને માર મારી તેની પાસે પૈસા લૂંટી ભાગી ગયેલ હતા. પોલીસે ઉપરોક્ત ત્રણેય ઈસમોને પકડી લઈ તેમની પાસેથી એક મોબાઈલ કિંમત રૂપિયા 5000 તથા આ ગુનામાં વપરાયેલ મોટરસાયકલ કિંમત રૂપિયા 50,000 મળી કુલ રૂપિયા 55,000નો મુદ્દામાલ કબજે લઈ આ ગુના હેઠળ પકડાયેલ ઈસમો અમિત શંકરભાઈ વસાવા, રહે તવડી ગામ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ, ઉમેદ ઉર્ફે ઉમેશ શાંતિલાલ વસાવા, રહે તવડી અને સંદીપ ભાઈલાલ વસાવા, રહે પાણેથાના ને અટકમાં લઈને અન્ય બે ઈસમો ચેતન જયંતિ વસાવા, રહે ડભાલ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ, ગિરીશ ઉર્ફે ગિરિયો, રહે વાંકોલ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચનાઓને વોન્ટેડ જાહેર કરી પોલીસ દ્વારા આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.